તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલાં તો તમને બધા લોકોને જણાવી દઉં કે હું ભાઈ કોઈ પણ પક્ષમાં નથી, કારણ કે મિત્રો હું દલિતને પણ સપોર્ટ નથી કરતો અને ભાઈ ગોંડલ સમાજને પણ સપોર્ટ કરતો નથી. જે રીતે મિત્રો સોશિયલ મીડિયાના વીડિયો વાયરલ થતા હોય છે એ બધા લોકોને હું બસ તમને બધા લોકોને બતાડવાનો પ્રયત્ન કરતો હોઉં છું. તો મિત્રો સૌથી પહેલાં વાત કરીએ તો હાલના ટાઈમમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ગોંડલમાં બાર તારીખે ભાઈ મહા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે દલિત સમાજના લોકો દ્વારા. તેનું કહેવું એવું છે કે હજી પણ અમને સંતુષ્ટ નથી મળી, કારણ કે મિત્રો જે રીતે ગણેશભાઈ ગોંડલને જેલમાં નાખવામાં આવ્યા છે, પરંતુ તેના ઉપર જે જામીન હતા તે પણ નામંજૂર કરવામાં આવ્યા છે, સાથે સાથે તે રિમાન્ડ હતી તે પણ નામંજૂર કરવામાં આવી છે. તેના લીધે હાલના ટાઈમમાં મિત્રો ગણેશભાઈ ગોંડલ છે એ એને કોઈ પણ એવી સજા મળી નથી, જેથી મિત્રો એમ કીધું દલિત સમાજના લોકો છે એ શાંત થઈ શકે છે. તે માટે સૌથી મોટી મહારેલી મિત્રો એમ કીધું આયોજિત કરવામાં આવી છે. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ઘણા બધા લોકો મને એવું કહેતા હોય છે કે તમે કોને સપોર્ટ કરી રહ્યા છો, તો ભાઈ હું કોઈને પણ સપોર્ટ કરતો નથી. જે રીતે સોશિયલ મીડિયાના વીડિયો વાયરલ થતા હોય છે, બસ તમને બધા લોકોને હું પહોંચાડવાનો પ્રયત્ન કરતો હોઉં છું મારી યુટ્યુબ ચેનલ દ્વારા. તો મિત્રો જે રીતે તમને બધા લોકોને ખબર છે કે મિત્રો દલિત સમાજના લોકો છે એ હાલના ટાઈમમાં એટલા બધા ગુસ્સે છે ગણેશભાઈ ગોંડલ ઉપર કે તેની પછી વાત જ ના કરો. જે રીતે મિત્રો આવનારા ટાઈમમાં આપણે એ જોવાનું છે શું મિત્રો રેલીમાં શું શું થાય છે, શું શું નિર્ણયો લેવામાં આવે છે. સાથે મિત્રો એમ કીધું બે હજાર ગાડીઓ જેટલી મિત્રો એક સાથે દલિત સમાજના લોકોની આવી શકે છે એવું પણ કહેવામાં આવ્યું છે. આવનારા ટાઈમમાં ગણેશ ગોંડલ મિત્રો હાલના ટાઈમમાં જેલમાં છે, પરંતુ મિત્રો તેની કેવી કેવી સજા થઈ શકે છે, શું તેને મોટી સજા જાહેર થાય છે કે એ પણ આપણે જોવાનું રહેશે. જે રીતે મિત્રો તમને બધા લોકોને ખબર છે જે દલિત સમાજના લોકો છે એ એટલા બધા ઉગ્ર હશે કે તેના વિશે વાત જ ના કરો. તો આ વીડિયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, I hope કે તમને સમજણ પડી ગઈ હોય. આપણે એક નવા વીડિયો મળી ત્યાં સુધી બધા લોકોની જય હિન્દ, જય ભારત.